નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના માંડણ ટોલનાકા નજીક બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ માંડણ ટોલનાકા નજીક ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા પંદર જેટલા વિદ્યાર્થીઓને ભરી જતી પિકઅપ વાનને અકસ્માત નડ્યો હતો, જેમાં માતેલા સણની જેમ હાઈવે પર દોડતા ફ્લાય એશના ડમ્પરે અડફેટે લેતા અકસ્માત થયો હતો. જો કે અકસ્માતમાં વિદ્યાર્થીઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જે અકસ્માત બે વાગ્યાની આસપાસ થયો હતો. તાપી જિલ્લા સેવા સદન ખાતે જઈ બહુરૂપા ગામના લોકોએ આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જઈ બહુરૂપા ગામના આગેવાનોએ કલેક્ટરને જે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં બહુરૂપા ખાતે મંજૂર થયેલ લીઝ ધારકો દ્વારા રસ્તા પરથી પસાર થતા આજુબાજુમાં આવેલ ખેતરના પાકોને ધૂળની ડમરીથી નુકસાન થતું હોય, જેને લઈ કાર્યવાહી કરવા માંગ કરાઈ છે, જેમાં ગામના આગેવાનો હાજર રહ્યા હતા. જે આવેદન સોમવારના રોજ એક કલાકે આપવામાં આવ્યું હતું. વ્યારા શહેરની જેબી શાળા સહિતના અલગ અલગ એસએસસીના સોળ કેન્દ્રો અને એચએસસીના આઠ કેન્દ્ર પર બોર્ડની પરીક્ષા શરૂ થઈ, જેમાં અધિકારી હાજર રહ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરની જેબી શાળા સહિતના અલગ અલગ કેન્દ્રો પર બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી, જેમાં ધોરણ દસની પરીક્ષા માટે સોળ કેન્દ્ર પર નવ હજાર નવસો ચૌદ વિદ્યાર્થી પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ માટે આઠ કેન્દ્રો પર છ હજાર છસો ત્રેસઠ વિદ્યાર્થી પરીક્ષા આપશે, જેને લઈ શિક્ષણ અધિકારી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા, જે માહિતી દસ કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને દેવ બિરસા સેના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લા દેવ બિરસા સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધમોડી ગામે નિશાળ ફળિયામાં ગોચર જમીનમાં ગેરકાયદેસર ખ્રિસ્તી સમાજ દ્વારા બનાવવામાં આવતા ચર્ચને તાત્કાલિક હટાવવા માટેની રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં દેવ બિરસા સેનાના આગેવાનો હાજર રહ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે આપવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે ઇન્દુ ગામેથી બકરા અને સળિયા ચોરી કરતી ગેંગ ઝડપાઈ. તાપી એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી ચોક્કસ બાતમીના આધારે ઇન્દુ ગામની સીમમાંથી ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે, જેમાં પાંચ જેટલા આરોપી અશ્વિન ઉર્ફે ડેબો ગામિત, વિજય ઉર્ફે ભીમટો, રિંકેશ ગામિત, કૌશિક ગામિત અને મયુર ગામિતને ઝડપી લીધા છે. જે આરોપી સામે વ્યારા અને કાકરાપાર પોલીસ મથકે બકરા અને સળિયા ચોરીનો ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના રોજ છ વાગે પ્રાપ્ત થઈ હતી.
ખેરવાડા ગામે નશો કરી ઝઘડો કરતા વ્યક્તિને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના ખેરવાડા ગામે એક વ્યક્તિ રાજેશભાઈ મગનભાઈ વસાવા કોઈક કેફી પીણુંનો નશો કરી જાહેરમાં ઝઘડો કરતો હોય, જેને લઈ પોલીસને જાણકારી આપવામાં આવતા પોલીસે રાજેશભાઈ નામના ઈસમને ઝડપી લઈ એમની સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારના રોજ પાંચ વાગ્યે મળી હતી. તાપી કલેક્ટરને ઉમરવાવ ગામે થઈ રહેલા વાર્ષિક મહોત્સવ કાર્યક્રમ અટકાવવા રજૂઆત કરાઈ. તાપી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉમરવાવ ગામે તેરમો વાર્ષિક મહોત્સવનું આયોજન કરાયું છે, જે કાર્યક્રમ અટકાવવા રજૂઆત કરાઈ હતી, જેની માહિતી સેવા સદનથી બે કલાકે આપવામાં આવી હતી.
હા, મારું નામ છે જગદીશભાઈ ચૌધરી. અમારું આવેદનપત્ર આપવાનું મૂળ કારણ એ છે કે હાલમાં ધોરણ દસ બારમાની એક્ઝામ ચાલુ રહી છે. એ ટાઈમે ઉમરવાવ ગામ નજીકે એ ખ્રિસ્તી સમાજ દ્વારા જે મોટો કાર્યક્રમ થાય છે એ કાર્યક્રમ નહીં થવો જોઈએ, કારણ કે એ મોટા કાર્યક્રમથી છોકરાઓ જે અમારા આદિવાસી સમાજના જે ભણે છે, જે લોકો હમણાં એક્ઝામ આપે છે, એમને ડિસ્ટર્બ પડે છે. એના માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે કે એ કાર્યક્રમો અત્યારે બંધ થયા જવા, રદ જ થઈ જવા જોઈએ. ને બીજી વસ્તુ એ છે કે આદિવાસીઓ કોઈ ખ્રિસ્તી છે જ નથી, તો આ લોકો અહીંયા આટલા મોટો કાર્યક્રમ કેવી રીતના કરી શકે છે એ અમારો વિષય છે, જાણવું છે અમારે. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને કે આવું નહીં થવું જોઈએ, કારણ કે હાલમાં પરીક્ષા ચાલી રહી છે. ને બીજી વસ્તુ, આટલો મોટો કાર્યક્રમોની મંજૂરી કેવી રીતના આપવામાં આવી છે.
વ્યારાના મગરકુઈ ગામે ધારાસભ્યના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરાયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મગરકુઈ ગામે વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકણીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા આયોજિત ટુર્નામેન્ટમાં અલગ અલગ ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં હરીશ ગામે તેમજ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જે માહિતી દસ કલાકે આપવામાં આવી હતી. જૂના કુકરમુંડા ગામે કારે બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર એકનું મોત, એકને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના જૂના કુકરમુંડા ગામની સીમાથી પસાર થતા રસ્તા પર એક પૂરપાટ ઝડપે દોડતી કારે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક પર સવાર નિખિલભાઈનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે, જ્યારે ગણેશભાઈને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે કારના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી સોમવારના સાંજે છ વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના પ્રવાસે આવેલા ઉત્તરાખંડના સંસદ અને માજી કેન્દ્રીય મંત્રીએ ગોઠાણ ફળિયાથી માહિતી આપી. તાપી જિલ્લાના પ્રવાસે ઉત્તરાખંડના સંસદ અને માજી કેન્દ્રીય મંત્રી અજય તમતાજી આવ્યા હતા. તેઓ દ્વારા લોકસંપર્ક અભિયાન હાથ ધરાયું હતું, જે અંગે માહિતી આપી હતી.
परिवारजन हैं जिनके घर बन रहे हैं, प्रधानमंत्री जी के परिवारजन, उनके घरों को मैं स्वयं देख रहा हूँ और प्रधानमंत्री जनमन योजना के अंतर्गत, आवास योजना के अंतर्गत अपने घर बना रहे हैं। मैं अभी एक विजय नाम के एक बच्चे से बात कर रहा था, भाई से, तो मैंने पूछा कि तुम्हारे पास पहले घर था? उन्होंने कहा मुझे घर नहीं था। तो एक प्रकार के परिवार के मुखिया के रूप में प्रधानमंत्री जी के मार्गदर्शन में उनके मुखिया के रूप में जो पूर्वजों से घर मिलता है वो प्रधानमंत्री मोदी जी ने उनको घर दिया। उनके।
ભાનાવાડી ગામેથી મકાન બાંધકામની જગ્યા પરથી લોખંડના સળિયાની ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. વ્યારા તાલુકાના ભાનાવાડી ગામે ફરિયાદી દિનેશ ગામિત પોતાના મકાનના બાંધકામ માટે લોખંડના સળિયા લાવ્યા હતા, જે સળિયાની કોઈક અજાણ્યા ચોરી સમૂહ દ્વારા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને લઈ ફરિયાદીએ ફરિયાદ આપતા પોલીસે એકસઠ હજારના સળિયાની ચોરી અંગે કાકરાપાર પોલીસ મથકમાં ગુનો દાખલ કર્યો હતો અને તપાસ હાથ ધરી હતી, જેની માહિતી સોમવારના રોજ ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા વિધાનસભાના પ્રભારી અને સંયોજક તેમજ સહસંયોજકની લોકસભા ચૂંટણી અંતર્ગત નિમણૂક કરાઈ. તાપી જિલ્લાના વ્યારા વિધાનસભાના પ્રભારી અને સંયોજક તેમજ સહસંયોજકની બારડોલી લોકસભાની ચૂંટણી અંતર્ગત ભાજપ દ્વારા નિમણૂક કરવામાં આવી છે, જેમાં પ્રભારી તરીકે સુરજ વસાવા, સંયોજક તરીકે કલ્પેશ ઢોડિયા અને સહસંયોજક તરીકે ઋષિ ગામિત અને ધવલ ચૌધરીની ભાજપ સંગઠન દ્વારા નિમણૂક કરાઈ હોવાની માહિતી બાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.